પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા એક મહિલા અને તેમના પતિ ઉપર 4 શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા ભાવનાબેન દેવજીભાઈ ચુડાસમા નામની મહિલા અને તેમના પતિ પર મનીષ રામા વાઘેલા, ભૂરીબેન રામા વાઘેલા, લીલુબેન લાલા વાઘેલા અને રામા વાઘેલા સહિતના શખ્સો દ્વારા ઘરે આવી અને હોકી વડે હુમલો કરાયો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ મહિલાને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
લીલુ લાલા વાઘેલા, રામભાઈ વાઘેલા, મનીષ રામા વાઘેલા, ભૂરી રામા વાઘેલા, એટલા અમારે મારી દીકરી માનસિંહ છે, એને બહુ ત્રાસ આપે. બપોરે કે દુકાને જાય તો એને ખિસકાવે. કોઈ અમે ગોયરું કરતા હતા, એક દાડ કીધું હતું કે ભાઈ તું રહેવા દે મારી દીકરીને ખિસકામાં, તો એને ગારી જેમ તેમ બોલાવે. એ જ વાત, બાકી બીજી કઈ વાત નહીં. ને કાંઈ મારો ઘરવાળો કામે જાય તો એની ગાડી લઈને ટીટ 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 એમ કરીને બાંધવા હાટું કરતા હતા. તો અમે ગોયરું કરતા હતા. મારો તો દીકરો નાનું છે, બિસાડો રડે. અમારે કોઈ એક મારો ઘરવાળો ને હું છે, અમારી પાસે કોણ છે તેને, એને તો આખું ખાનદાન બાંધવા આવ્યું હતું. મારવામાં હોકી ને હરિયો.
આ મહિલાની દીકરીને બોલાવવાની મનીષ રામા વાઘેલાને ના પાડી હતી, જે બાબતે હુમલો કર્યો હોવાનું ઈજાગ્રસ્ત બનેલ મહિલાએ જણાવ્યું હતું.